Gujarat માં છેલ્લા ઘણા સમયથી હીરા ઉદ્યોગ મંદીની ઝપેટમાં છે, જેને લઈને સુરતમાં હીરા ઉદ્યોગકારોના અગ્રણીઓની કલેક્ટર સાથે બેઠક મળી, જેમાં મુખ્યત્વે ત્રણ મુદ્દા પર ચર્ચા થઈ કે રત્ન કલાકારો માટે કલ્યાણ બોર્ડની સ્થાપના કરવામાં આવી, રત્ન કલાકારોના બાળકોને શિક્ષણ ફી મુદ્દે સરકાર મદદરૂપ થાય અને મંદીના કારણે સરકાર રત્ન કલાકારોને વ્યવસાય વેરો નાબૂદ કરે અથવા બોર્ડની અંદર ટ્રાન્સફર કરે અને એવી કઈ કોઈ રીતે મદદરૂપ થાય. મહત્વનું છે કે સુરત હીરા બજારમાં ભયંકર મંદીનો માહોલ છે. રત્ન કલાકારોની સ્થિતિ કફોડી છે. 2 દિવસ પહેલા રત્ન કલાકારો યુનિયને બંધનું એલાન આપ્યું હતું.
બધા મુદ્દાઓની ચર્ચા થયા છે અને એમને જે એક અત્યારે જે ડાયમંડમાં જે પરિસ્થિતિ છે અને રત્ન કલાકારોને જે એમના કહેવા મુજબ એમની જે પીડાઓ છે, એટલે અમને વ્યક્ત કરી છે અને એક યોગ્ય ફોરમ ઉપર જે છે અમે એક રજૂઆતો પહોંચાડશું અને રાજ્ય સરકાર તરફથી એમાં યોગ્ય નિર્ણય લેવામાં આવશે.
એમ સાહેબને અમારી જે કાંઈ ડિમાન્ડો હતી, ખાસ કરીને શ્રમ કલ્યાણ બોર્ડની રચના કરવા બાબતે, આર્થિક પેકેજ ડિક્લેર કરવા માટે તેમજ વ્યવસાય વેરો નાબૂદ કરવા માટે, આ તમામ બાબતોને પોઝિટિવ રીતે સાહેબે સાંભળી અને ચિંતિત હતા કે આપણે ગુજરાતના રત્ન કલાકારો માટે કંઈ કરવું જોઈએ, આપણે નહીં કરીએ તો કોણ કરશે? અને એમને તરત જ સૂચનાઓ આપી છે. 2 દિવસની અંદર આ મુદ્દા ઉપર એક્શન પ્લાન ઘડીને કઈ રીતના આપણે રત્ન કલાકારોને મદદરૂપ થઈ શકીએ એની માટે ચર્ચા વિચારણા કરી અને 2 દિવસ પછી ફરી અમને બોલાવશે એવી અમને અમારે એમની સાથે વાતચીત થઈ હતી.